નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Makarpura SRP સામે આવેલ ફિનિક્સ સ્કૂલના વિદ્યાર્થીઓએ જે.ઇ.ઇ એડવાન્સમાં ટોપ કર્યું છે. યુવા વિદ્યાર્થીઓમાં જે.ઇ.ઇ ક્લિયર કરી એન્જિનિયર બનવાનો ક્રેઝ વધતો જાય છે અને જેમાં હાલમાં જ લેવાયેલી જે.ઇ.ઇ એડવાન્સની એક્ઝામમાં Vadodara ની ફિનિક્સના 14 વિદ્યાર્થીઓએ જે.ઇ.ઇ એડવાન્સમાં ટોપ રેન્કિંગ મેળવતા ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા 8 વર્ષથી Gujarat માં જે.ઇ.ઇ ક્લિયર કરી આઈઆઈટી જેવી સંસ્થાઓમાં એડમિશન મેળવી દેશને ઉપયોગી બને તેવા એન્જિનિયર બનવાનો ક્રેઝ વધતો ગયો છે. Vadodara અને આણંદમાં કાર્યરત ફિનિક્સના ડાયરેક્ટર શ્રી મુકેશ દાદવાણી સરનું તેમનું કહેવું છે કે ધોરણ 11, 12 સાયન્સ ભણવાની સાથે તૈયારી કરી શકાય છે અને 12 સાયન્સ પછી ઇંગ્લિશ કે ગુજરાતી મીડિયમમાં જે.ઇ.ઈ પરીક્ષા આપી શકાય છે. જે.ઇ.ઈની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓમાં પણ વધારો થઈ રહ્યો છે. આ વર્ષે દેશમાં 2.5 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે ક્વોલિફાય થયા છે, જેમાં 1.80 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે, જેને લઈને આજરોજ ફિનિક્સ ખાતે વિદ્યાર્થીઓનું સન્માન કરી ઉજવણી કરવામાં આવી હતી.
अभिषेक यादव है और मेरा जेईई एडवांस में फ़िलहाल रैंक 2873 आया है। मेरा मेंस में भी 99 पीआर आया था और मेरा बोर्ड में भी 98 पीआर आया है। और इस बात का मैं पूरा क्रेडिट देना चाहता हूँ एमडी सर एंड उनकी पूरी फिनिक्स टीम को, जिन्होंने मल्टीपल टेस्ट कंडक्ट करवाए, जिस वजह से मैं अपनी गलतियों का एनालिसिस कर पाया और ध्यान रखा कि वो गलतियाँ मेरे से एग्ज़ाम में ना रिपीट हो। और यहाँ पर सेपरेट मटेरियल दिया जाता है, बोर्ड का अलग मटेरियल और जेईई मेंस एंड एडवांस का अलग मटेरियल। बेस्ट मॉड्यूल्स यहाँ पर प्रोवाइड कराए जाते हैं और टेस्ट सीरीज़ भी यहाँ पर करवाई जाती है, जिस वजह से हमें एग्ज़ाम टेम्परामेंट बिल्ड करने में काफ़ी ज़्यादा फ़ायदा मिलता है। और यहाँ पर टू टाइम टीचिंग मॉडल भी फॉलो करवाया जाता है, जिससे हमारा क्लास में रिवीजन भी हो जाता है और क्लास में कंसेप्ट तो हम जो फर्स्ट टाइम सीख जाते हैं वो सीख ही जाते हैं। और मैं अब मेरा आगे गोल है कि मुझे आईआईटी रुड़की या आईआईटी कानपुर में एडमिशन लेना है।
મારું નામ તનિષા વૈશ્ય છે. મારો એડવાન્સમાં 368 રેન્ક આવ્યો છે. હું 11thથી એડવાન્સની અને મેન્સની બંનેની તૈયારી કરતી હતી. ફિનિક્સે, મારા પેરેન્ટ્સે અને મારા ટીચર્સે બહુ જ સપોર્ટ આપ્યો છે. MD sir throughout 2 years અમારી સાથે હતા અને એડમિશન પ્રોસેસમાં પણ અમારી હેલ્પ કરે છે.
હવે આગળ શું છે પ્લાનિંગ તમારા ફ્યુચરનું?
આગળ હું એક સારી આઈઆઈટીમાં એડમિશન લેવાનું વિચારી રહી છું ને એન્જિનિયરિંગ જ કરીશ.
મારું નામ હર્ષિત વાઘમશી છે. મારું જેઈ એડવાન્સ 2024માં 316 રેન્ક આવ્યો છે. તો આ 316 રેન્ક માટે હું મારો શ્રેય છે ફિનિક્સ ટીમ અને ફિનિક્સ ફેકલ્ટીઝને આપવા માંગીશ, કારણ કે જે ફિનિક્સનું જે ટુ ટાઈમ ટીચિંગ મોડલ છે કે બોર્ડ પ્લસ જેઈ બંને કરાવે છે, તો એનાથી મારો બોર્ડમાં બી સારો A1 grade આવ્યો છે અને જેઈ મેન્સમાં બી સારા પર્સન્ટાઇલ છે અને જેઈ એડવાન્સમાં તો સારો રેન્ક આવ્યો જ છે. એટલે જે એનું ટુ ટાઈમ ટીચિંગ મોડલ છે, જે બંને બાજુ વર્ક કરે છે, એ ખૂબ જ સરસ છે. પ્લસ મને ફેકલ્ટીઝનો ખૂબ જ સપોર્ટ હતો. જે બી ડાઉટ સોલ્વિંગ કે કોઈ બી વસ્તુ, પોતે ડાયરેક્ટર એક ટીચર છે, એટલે જ્યારે બી તમને કોઈ ડાઉટ હોય કે કોઈ ક્વેરી રિઝોલ્વ કરવી હોય તો તમે પોતે સ્વયં ડાયરેક્ટરને જઈને મળી શકો. તો એ મને ફિનિક્સ વિશે બહુ સારી વાત લાગી. હવે મને આગળ એન્જિનિયરિંગ પરસ્યુ કરવું છે, તો હું પ્રોબેબલી આઈઆઈટી બોમ્બે કે આઈઆઈટી દિલ્હીથી પરસ્યુ કરીશ.
નામ તીર્થ ચૌધરી છે. મારો જેઈ એડવાન્સ 2024માં 400 રેન્ક આવ્યો છે. જેઈ એડવાન્સમાં આટલી મોટી ગ્રાન્ડ સક્સેસ પાછળ ફિનિક્સનો બહુ મોટો રોલ છે. ફિનિક્સનો two time teaching model, personal care, doubt solving system, test series, એ બહુ મોટો રોલ પ્લે કરે છે મારા જેઈ એડવાન્સના રેન્ક લાવવામાં. ને ફિનિક્સનું બોર્ડને જેઈનો જે અલગ અલગ સિસ્ટમ છે એ પણ બહુ હેલ્પ કરે છે સ્ટુડન્ટને. ને હું આગળ એન્જિનિયરિંગ પરસ્યુ કરીશ આઈઆઈટી બોમ્બે, આઈઆઈટી રૂરકીથી.
નામ પરમાર દર્શીલ છે. મારો જે.ઇ.ઇ એડવાન્સ 2024માં રેન્ક 1857 આવ્યો છે. આ રેન્ક પાછળ મુકેશ દાદવાની સર અને પૂરી ફિનિક્સ ટીમનો ઘણો જ રોલ રહ્યો છે. તેમનું ટુ ટાઈમ ટીચિંગ મટીરિયલ અને ગુજરાતી મીડિયમમાં બધું મટીરિયલ અને પર્સનલ કેર એ ઘણી જ સારી છે. અને હવે મેં આઈઆઈટી ગાંધીનગરમાં મેકેનિકલ એન્જિનિયરિંગ માટેની તૈયારી કરું છું.
નમસ્કાર, હું મુકેશ દાદવાની, ફિનિક્સ ફાઉન્ડર અને ડાયરેક્ટર. આજ રોજ અમે ફિનિક્સમાં જેઈ એડવાન્સનું સેલિબ્રેશન રાખેલું છે. ફિનિક્સ તરફથી પ્રથમ સ્થાને હર્ષિત વાગમસી 316 રેન્ક સાથે આવેલ છે અને 13થી 14 વિદ્યાર્થીઓએ આઈઆઈટીમાં સિલેક્શન થાય જેઈ એડવાન્સમાં એ લોકોએ ક્વોલિફાઈડ થયા છે. ખૂબ ખૂબ અભિનંદન વિદ્યાર્થીઓને, વાલીઓને અને Vadodara ના પબ્લિકને. બચ્ચાઓએ જેઈ, નીટ, બોર્ડ અને એડવાન્સ બધામાં સારામાં સારું પરિણામ મેળવેલું છે. અમારા નીટમાં પણ 600 ઉપર 18 વિદ્યાર્થી, જેઈ મેન્સમાં પણ 99 ઉપર 9થી 10 વિદ્યાર્થી, બોર્ડમાં સૌથી વધારે A1 grade 10મામાં એપ્રોક્સ 74, 12 સાયન્સમાં એપ્રોક્સ 42+. એટલે બધા જ સેગમેન્ટમાં વિદ્યાર્થીઓએ સારું પરિણામ મેળવ્યું છે. અમારી એક એવી સંસ્થા છે કે જે board, JEE, board, NEET combo સાથે કાર્યરત છે.
જેઈમાં આશરે કેટલા વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી હતી?
જેઈ મેન્સ તો આશરે 14 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને જેઈ એડવાન્સમાં જે ક્વોલિફાઈડ થયા એ આશરે 2થી 2.5 લાખ બાળકો ક્વોલિફાઈડ થયા હતા અને એપિયર 1,80,000ની આજુબાજુ બાળકો જેઈ એડવાન્સની પરીક્ષા આપી અને આપણું જેઈ એડવાન્સમાં ખૂબ સારું પરિણામ આવેલું છે.